છે અત્યારે ખેતરમાં અને અહીંયા જો અને મિસ્ટર મોબાઈલ જો અહીંયા પૂરી ભાભી પાપરી ખોઈ. એ વેદુ, આમાં ઘેર આવું તારે? હા,
એ ઘન ફૂટ ઉપર આવે, ફૂટ ઉપર આવે.
ચલો કઈ જમી રહ્યા પેલા આપણે. તો ગાઈ જો વહેલા વહેલા તો સવાર પડી ગઈ છે ને સુખનો સૂરજ અહીંયા ઉગી ગયો છે. તો મિત્રો અત્યારે તો વાગે છે આઠ અને આજનો vlog આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો સ્વાગત છે તમને અમારા નવા વિડીયોમાં. અમારો વીડિયો જો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ત્યાં રહીને જાઉં મિત્રો બોરી પહેલી વાર આવ્યા નહીં આપણે, નકર મળી જ ના. ભાઈ જો આવીએ તો બોરી વાર વહેલા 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 તો ગાયો બંધાય ચરી ખાવા માટે ત્યાં, તો ત્યાં ચરી ખાવાનું હતું એટલા માટે. અને ગાઈસ મારે જવાનું અમે કાચીને લેવા માટે, તો કાચીને લેવા જઈશ અમે. કેમ કે ગાઈસ આપણા ખેતરમાં ઘઉં વઢવાય એટલા માટે ઘઉં વાઢવા એવો આવી એટલે લેવા જવું પડશે એમને. એ થઈ જો ગાયો આપણે બંધાઈએ ત્યાં ચરી ખાવાનું હોય ને ત્યાં બંધાય. આ બે જ ઘેર છે એમ આપણે, આ બંને તો ઘેર જ રહે. અત્યારે તો વાગી નવ અને હું જઈ રહ્યો અત્યારે કાચીને લેવા માટે. કાચી આવી આપણા ખેતરમાં ઘઉં વાઢવા માટે, એમને લેવા જવું. આ સારું ચાલુ થઈ ગયું બોરિંગ જાય ચાલ લઈ કે તો જો કઈ સાત તો બાઈક ચાલુ થઈ ગયું વહેલા વહેલા આપણે, જેમ કે અમુક ટાઈમે બાઉ ચાલુ નહીં થતું, તો ચાલુ થઈ ગયું. જો કઈ આપણે જતા હતા અને એ તો ડીઝલ પતી ગયું ટ્રેક્ટરમાં. બસ અહીં થઈને નહીં જાય,
રસ્તામાં જ પતી ગયું.
અહીં થઈને તો નહીં નીકળાયું નહીં.
પંપ પંપ જ મારું. હા,
તો ચાલુ કરો છો
પંપ પંપ પંપ
ભરાતો જ નહીં પણ
બરાબર તો પેલું જતો ને પછી એટલે ધક્કો મારીને લઈ લેશું.
બાઈકે નહીં નીકળાયું
પેલા બે બે આયા બરાબર બરાબર. એટલું બ્લાક દિલા એટલું બ્લાક
તો હું ધક્કો તો હું ધક્કો મારી દે તો ચાલે.
એટલું બ્લાક ભાઈ કઈ આવી ગઈ ને કમાવ ભાઈ.
હા, કઈ ના ખાધેલું જોવાનું.
<laughs>
હા, તમે ના કરે.
તો જો ગઈ આપણે જતા એટલા જ અને આ ટ્રેક્ટરમાં ના ડીઝલ પતી ગયું હતું, વચ્ચે હતું તે સાઈડમાં કરી જો, કારણ કે કોઈ બાઈક નતું નીકળે એવું, આપણે સાઈડમાં કરાવડાવ્યું, કરાવડાવ્યું.
અત્યારે તો વાગી ગયા છે સાડા નવ અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે ખેતરમાં. ગાઈસ, ખેતરમાં આપણે ઘઉં વાઢવા ચાલુ, એટલા માટે કાલથી ચાલુ કરે આપણે ઘઉં વાઢવાના. હજુ બે ત્રણ દિવસ લાગશે. નહીં જો કાચી બોરી બી આવી અને આપણે પણ જઈ રહ્યા છીએ ઘઉં વાઢવા માટે. હો કરી દો રમકાઈને. જો ગાઈસ, આટલા બાકી છે આજે, એટલે આટલા તો આજે વઢાઈ જવાના અમને અગિયાર વાગતા વાગતા. અહીંયા નહીં મિસ વાઢા, જો એક નંબર વાઢા. હા, અહીંયા બોરી, કાચી
આ કાનું પરી
અને પૂરી.
આ તો મારું
પૂરી પા જોર વાઢા ગાઈસ. લો
એવું તમારું હે. આ તો કિરણભાઈ નું આ નહીં લખેલું કે પાડેલું હે.
તઈ તો લઈ લો, મેં આવું લઈ લો. હું ના ભાઈ, <laughs> નવા ના ભાઈ. મમ્મી
હા
પાણી બાણી લઈને આવી ગયો. અને ગાઈસ, ખેતરમાં આપણે ઓલરેડી કામ કરીએ જ છીએ. જો આવી જાય નહીં ઉભા આવી જજો.
બસો રૂપિયા આવે એટલે
કેટલો? બે હજાર ભાવ લેવાનો.
તમારું
તો ગાઈસ, વિડીયો એટલો શેર કરો કે આપણા ઘઉં ને આપણા નહીં પણ બધાના ઘઉંનો ભાવ લગભગ હજાર રૂપિયા તો આવવો જોઈએ, કારણ કે ઘઉં તો ઘઉં કહેવાય અને ઘઉં અનાજ કહેવાય ગાઈસ.
હોય નારિયેળ ને
અને નહીં બી છે ને એક નંબર કામ કરે.
લે આઈ દો રોટલી
આજનામાં પોણી વાર છે અને આપણે ઘઉં વાર છે નહીં ના.
પેલો નાનો કાટ
ચલો ગાઈસ, માતાજીનું નામ લઈ આજે આપણે કામ શરૂ કરી દઈએ. અહીંયા પૂરી તો બાદ જ છે ઓલરેડી. ભગવાન માતાજીનું નામ લઈને આવી પૂરી. વાંધો તે જલ્દી હતા તો પાડ્યું પરજ્યું હોય. આવું ધીમે ધીમે નહીં વાઢવાનું, ચા કરીને વાઢવાનું. ફોન નહીં લાવવાનો પછી તારે. જો કઈ આપણે પાડી તો પાડી દીધી. અહીંયા તો હજુ પર જ નહીં, એકદમ ગુંચરું વળગ્યું હતું.
વઢાય ને
વધાવું પાણી તો પીવું ને.
આઈનું લેતો આવજો ફોન.
જય માતાજી.
વાઢે જલ્દી, એક પાડી નહીં પાડ્યો છું તન એ તો મેં પાડીને આવ્યો.
આ પારી ના જ્યું, આ બીજું ચાલુ. હવે તમે પારી ના, તમે તો એ પેલ બાજુ છે.
બે પાજે પાડો ને તને કહેવાય કે ડબલ વાઢી.
તમે તો હજુ અડધું નહીં પાડ્યું, બીજા કહેવાય.
તે માને તમારે હંગા હરખું ના હોય. ચમેલ પૂરી હાલે ચમેલ સી પાપી
તો ગાઈસ, આપણે તો પાડ્યું પાડી દીધું અને હું જઈ રહ્યો અત્યારે ઘેર ચા લેવા માટે.
દર્પણ કાન થેલી ભરાયેલી મૈલી કોર
હો ધંધામાં શરમ ના હોય.
હેલા મોડો.
આપણે આપણે પાડી પાડી દીધું ગાઈસ. અને આવો કિંમત વધાવો પણ ના વધાવી આપણે. અને અમારે કાચી કાચી કહો જોરવાની, પણ આજે થોડોક મંદો પડી જાય.
તો જો ગાઈસ, આપણે આ તો ચા લેવા માટે ચા તો લઈ લીધો ને અમે જઈએ આપણા ખેતરમાં ગાઈસ. જો આ ચા હા અને થેલી બધું નાસ્તો ને એવું. તો ગાઈસ, મળીએ એમ સીધા ખેતરમાં જઈ. ખેતરમાં ગવા દહીં આપણે એટલા માટે બાઈક તો ચાલુ થઈ જાય છે આપણે. તો જો ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરમાં અને અહીંયા જો અને મિસ્ટર મોબાઈલ જો, અહીંયા પૂરી ભાભી પાપરી ખોઈ અત્યારે વાઢી રહ્યા આવો મમ્મી ને બોરી બે તો પાપરી હાલ ને ભાઈ, આપણો પાપરી ખાઈએ. પછી
લાવજો પાપડી.
ડુંગળી લાવવાની
પકડો.
ગાઈસ, ડુંગળી પાપડી ખાવાની અને ચા હદો. ચાચી હેડો જલ્દી,
લાવજો પેલી વાટક કે હજ્યો ફટફટ. ફોન લઈ હા, તમે પીના હતા?
ચોય પીને આવું
તમે પીના તો ના કેવા.
નહીં પીધો નહીં નો.
કોણ મેં કોઈ દમ બંધ જ નહીં કર્યું ચા.
ચાલો તો વાળો પતંગ ચાલુ કરી.
આપે કરે તો આપે તો મન તો ના ચાલતી. આપે ચાલુ ચા ચાલુ કરી દો નકર.
આ પછી બધું છે ચાલ જ નહીં, આવ જ નહીં. પેલા એ ચા બંધ કરો ને પાછું મહિના ચેરી પીવા કે મેં ચા બંધ કર્યો કોકને અને કોકના ઘેર ગયા અને ના જ
હમ
પીવો જરૂરી હો.
હમ મેં એનો તો પીધો કાચી ખાસી ના પીધો પછી મન તો ના ચાલ્યું.
કે આ તો ચા નહીં પીતો.
તે મેં તો આમ ચાલુ કરે બહુ સમય નહીં થયો, વરસ થયો છે.
કોક એમ કે આ તો નહીં પીતા ચા.
આ કેવું થયું આમાં ચા પી કે બે વર્ષ થયા છે.
બરાબર જેવું કરું.
હમ એક વર્ષ થયો છે. આ ના બોરી આ તો પીતી હતી એમાં સોનામાં.
કોણ?
હા હા નથી પીતી, મેં એના તો પીતો. તો જો ગઈ, આપણે નાસ્તો બાસ્તો તો કરી લીધો, ચા બા પી લીધો અને આપણે વાઢવાના એમાં ઘઉં. કેમ કે જો આ ખેતર તો આપણે વાઢ નાખ્યું, આખું આખું ખેતર વાઢાઈ ગયું. આમાં ખેતર વાઢવાનું પછી પૂરા થઈ જાય ઘઉં. હા, લગભગ એક વીઘા જેવા હી આજે વઢાઈ જશે તો પૂરું. આજે તો વાગી ગયા છે બાર ને તાપ પણ બહુ ચડી જાય. જોઈએ તો બોરીએ ચાલ લઈ લીધી.
તો જો કરે કૂતરી.
હે તાર આવું એટલે લઈ લે. જો ગાઈસ, બોરી તો ચલાવી. અને ગાઈસ, આપણે જઈ રહ્યા એમાં ઘેર, કેમ કે અત્યારે તો તાપ બહુ ચડી ગયો, એટલા માટે તાપમાં બહુ રહેવાય ને ગાઈસ, એટલા માટે આમાં ઘેર જવું પડે. અને ગાઈસ, અત્યારે બહુ તાપમાં રહેવાય ના, ગરમીનો માહોલ પણ બહુ હોય ને તાપ પણ બહુ પડે, એટલા માટે ઘેર જતું રહેવું સારું.
તો ગાઈસ, આપણે ઘેર તો આવી ગયા છીએ, ખેતરમાં જઈને હાથ પગ ધોઈ નાખે અને આમાં જમવાનું બની ગયું, તો જમી લઈએ પેલા. અહીંયા પૂરી તો જમવા બે જઈએ, કોઈ કહેતી નહીં. અહીંયા નહીં મિસ બે ગયો, મમ્મી રોટલા કરે.
તમને ના કહેવાય.
કે બોરું હોઈ ગયું, બોરું અને બોરું હોઈ ગયું.
ખાવાનું અને પાછું આ તો કોરું.
હમ શાક સારું બન્યું પણ
વધે હારું પણ ખૂટાય નહીં હારું.
હમ સાચી વાત હે ગાઈસ, જો ખોટું ના જોઈએ, ગમે તે વસ્તુ હોય ને ખૂટા ને ના મજા. શું કેવું નહીં મિસ?
બહ હોજી તમ બજા.
જો બટાકાનું શાક અને વાલોર અને ટોમેટો
બેટો.
રીંગણ જતા ના કહેવાય, રીંગણ કહેવાય. કેવું રીંગણ કહેવાય. મારો કાચ જો ભાઈ એટલે માટકી. તો જો કઈ ચા તો બની ગઈ આપણે, તો પેલા ચા પી લઈએ. મારા પૈસા બનાવી. તો જો ગાઈસ, આપણે આવી જાય ખેતરમાં અત્યારે, કેમ કે અહીંયા ગવાથી કાચીને એવાના માટે ચા લઈને આવ્યા. મારા પપ્પા મને મેળવા માટે આવ્યા છે. ત્યાં આવી ગયો છે એની વાત કયો. તો જો ગાઈસ, અત્યારે તો વાગી સાત અને આપણે આવી ગયા છીએ એમાં ઘેર. કેમ કે ગાઈસ, આપણે જવાનું કાચીને મૂકવા માટે. તો જો ગાઈસ, અત્યારે તો વાગી સાડા સાત અને આપણે નહીં બન ફ્રેશ થઈ જાય, ચમકા આપણે ગયા હતા ખેતરમાં એટલા માટે. અને ગાઈસ, અમારે જવાનું અત્યારે રમેલમાં, માતાજી ત્યાં આમંત્રણ હા ને, આપણે ત્યાં જમવા જવાનું, એટલા માટે આપણે આજે નવો કપડાં પહેરાઈ ગાઈસ. તો ગાઈસ, મળીએ આપણે સીધા ત્યાં જઈને. કેમ કે ગાઈસ, અત્યારે તો અંધારું પડી ગયું સાડા સાતે. તો ગાઈસ, જો આપણે ફાઇનલી પહોંચી જઈએ અત્યારે જે આપણે જવાનું હતું ત્યાં. હે સંજય, તો જો ગાઈસ, જમવાનું તો લઈ લીધું આપણે. અહીંયા તો અરુણ અજય. કેવું ચાલે હારું, શાંતિ ને?
બસ શાંતિ ભલા.
એવું ગાઈસ, આપણો નાનપણનો ભાઈબંધ. હા, ને નોકરી કેવું ચાલે, શાંતિ?
ચાલુ ચાલુ.
હમ
વીડિયો વાયરલ થયો.
તો ચલો ગાઈસ, જમી લઈએ પેલા આપણે. જો અહીંયા તો લાડવા, પાપડ, પૂરી, શાક અને દાળ ભાત જમવાનું હોય તો જમી લે પેલા. એટલે આ જો નહીં જમવા. તો જો ગાઈસ, અમે તો ગયા અત્યારે માસીના ઘેર.
પાછા બે તારીખ ના દન જવાનું
દાદા તો અહીંયા ઊંઘી જાય. અહીંયા જો એ વેદુ, હા, ઘેર આવું તારે?
જો મામા કે તો મામા મામા
હા,
એ ઘન ફૂટ ઉપર આવે, ફૂટ ઉપર આવે એટલે આલવા પડી, કારણ કે પેલા મજૂર તો
એ વેદુ, વેદુ,
મારા કેટલા થયા ખબર હે?
મને ઓળખું વેદુ? તો જો કઈ છાપરા આવી ગયા છીએ અમે યાર.
ઘરે. ગાઈસ,
મારા પેલા બોલી ગયો. નમા ગુડ નાઇટ.
Good night.
જય માતાજી, જય દીપામાં.
જય માલીમાં.
બોલી ગુડ નાઇટ.
Good night.
જય માતાજી.
જય માતાજી.
તો જો કઈ સહી તો પૂરી ખોન બાપા પૂરી ગુડ નાઇટ.
Good night.
જય માતાજી.
જય માતાજી.
તો હેલો ગાઈસ, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી દસ અને આજનો vlog આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો વીડિયો આજનો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય મેલડીમાં અને સપોર્ટ કરજો અને વીડિયો જોજો પૂરો. જય માતા, જય મેલડીમાં. ટાટા, બાય બાય, મળીએ કાલના આ વિડીયોમાં ગાઈસ.